હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને મિત્રો, ઘણા દિવસો થઈ ગયા આપણે વ્લોગ નથી ઉતાર્યો અને લગભગ 7-8 દિવસ થઈ ગયા. અને થોડોક કામમાં બિઝી હતો અને કંઈ વેતે નહોતો વ્લોગ ઉતારવાનો, એટલે નહોતો ઉતારતો. અને ભાઈ જો આપણી ચોરી પીળી રેડ થઈ ગઈ હો ભાઈ, હાવ બહુ પીડાશ આવી ગઈ, વાયરસ આવી ગયો ભાઈ આમાં, સમજ્યા? એટલે પીળી બહુ થઈ ગઈ, પણ હિંગું બહુ છે ભાઈ. પીળી થઈ ગઈ ને એમ વાંધો નથી, પણ હિંગું ફાલ છે ફૂલ જોરદાર. જો અમને તમને બતાવું, જો હરિયો ભાઈ, નકરો ફાલ જ છે. જો આમાં જો હરિયા, નકરી હિંગું જ દેખાય રહી ને છે ને. એટલે આ ઉપર થોડીક વધારે પીરી છે, નીચે લીમડાથી હેઠી ઓછી પીરી છે ભાઈ, પણ આવી કંઈક પીરી થઈ છે, બહુ જ ની પીરી થઈ એકદમ, સમજ્યા? એનું કારણ છે કે ભાઈ થોડુંક પાણી વધી ગયું અને ઓલી સફેદ જીવડી એટલે થ્રીફે બહુ રહી, એના લીધે છે ને પીળાશ એકદમ થઈ ગઈ. અને આજે છે ને ભાઈ ક્લિપ એટલા માટે વ્લોગ ઉતારવો ચાલુ કર્યો. જો ભાઈ આ છે ને આપણે પાણાનું કામ ચાલુ છે અહીંયા. જો ઓલી મોરમ નાખી આપણે ઓલા પારા માથે, અને હવે આ પાણા નાખવાના જે હું વાત કરતો હતો ને એ જો હારીએ ભાઈ, પાણાના ટ્રેક્ટર આજે ચાલુ થયા, સવારના ચાલુ છે, કંઈક 9 ને કંઈક 12-13 ફેરા આવી ગયા છે. અહીંયા જો આપણે આમનામ પારો કરી દીધો, લાઈન આમનામ જો હારી આખી પારાની. અને એ જો અહીંયા ગાડી પડી ને ત્યાં કંઈક આપણે નાખ્યું છે થોડુંક ફોકસ, જો હાર્યો ભાઈ, અહીંયા કંઈક થોડુંક 4-5 ટ્રેક્ટર નાખ્યા છે. અને હજી આ બધું પડ્યું ને આમાં આપણે નાખવાનું છે. જો અહીંથી વળી પાછું ચાલુ કર્યું, આ વચ્ચે એટલો ગેપ મૂકી દીધો, એનું કારણ છે કે ભાઈ આ છે ને પડખે પડખે ઠલવાઈ ગયા, એટલે હજી મેળ આવશે તો એકાદું ટ્રેક્ટર આપણે અહીંયા નખવી દેવું, નકર કંઈ જરૂર નથી. પાછું અહીંથી જો આ વચ્ચે નાખવું છે એટલે અહીંયા આપણે ઓલું લાઈન મૂકવી અને આ તેની માટે વળી અહીંથી ચાલુ કરી હતી, છેટ આપણે ઢગ સુધી નાખ્યું. એટલે બધા થઈ અને ભાઈ આપણે ટોટલ છે ને કંઈક 25-30 ફેરા લેવાના છે અહીંયા બધા. તો હજી 15 ફેરા આવ્યા ને હજી 15 ફેરા આવીએ, એટલે થોડીક વાર લાગીએ, પણ હાંજ ચાહે તો આ કામ બધું કમ્પ્લીટ થઈ જાય. અને આજે છે ને ભાઈ પવન બહુ છે એટલે અવાજ કદાચ ઓછો આવતો હોય. અને આ ભાઈ ઘણા દિવસથી આપણે વ્લોગ ઉતાર્યો નતો, આજે વ્લોગ ચાલુ કર્યો છે. ચોરીમાં એકવાર આપણે વચ્ચે પાણી પાયું, એ વ્લોગ નથી ઉતાર્યો. એક જ વાર ભાઈ દવા છાંટી, કેમ કે હવે આ પીડાશ પકડી ગઈ હતી, પીળી થવા માંડી હતી, એટલે બહુ કંઈ પાણી બાણીને આપણે દીધું નથી. હવે વળી 2-4 દી પછી પાણી દેવું. અને એક પાણી આમાં જે દીધું હતું આપણે ભાઈ ભાઈ ને દવા છાંટી. બાકી છે ને ભાઈ જો આમ આમ તમે હરખું જોવું ને તો ફાલ દેખાય તમને. જો હારી ઊંચી ઊંચી જે કંઈ હિંગું છે ને છે. હવે ભાઈ આ પીરી જો હિંગું પીર્યું થઈ ગયું, જો હારી છે ને હિંગું પીરી. હવે એનું શું થાય ને એ કંઈ આપણે બહુ ખબર નથી ભાઈ. જો છે ને એટલે હવે જોઈએ આમાં આપણે આનો પહેલી વાર અનુભવ કરી ભાઈ, આપણે ખબર નથી ચોરીમાં કંઈ પાણી જોઈએ આ તે. એટલે એક પાણી આમાં વધારે થઈ ગયું અને બાકી તો અમારા જીવાત બહુ હતી, ઓલી સફેદ જીવડી, એના લીધે થોડોક તકલીફ પડી આમાં, નકર આટલી બધી બગડત નહીં. એટલે બગડી એવી કંઈ છે નહીં, થાય થોડી ઘણી, પણ હવે જે થાય એ જોઈ કેવી થાય, બરોબર. આવી છે ભાઈ ચોરી. જ્યાં કોમેન્ટ કરીને કહેજો ભાઈ, તમારી એ બાજુ ચોરીના વાવેતર હોય અને ચોરી કેવી છે, કેવી પીડાશ પકડે છે અને ફાલ કેવો છે. જો હારી ભાઈ, ફાલી એકદમ ગઈ છે. જો હારી, આ બધી હિંગુ જ છે, જો છે ને મિત્રો, જો હારી. જો અને આમાં હિંગુ છે ને ભાઈ, આમ 20 20 25 25 એક એક છોટી હિંગુ છે, આમ ઝુમખો જ નીકળે. પાંચ પાંચ છ પાંચ છ હિંગુનો છે ને એક આખો ઝુમખો નીકળે. જો અહીંયા જો ભાઈ, આ ચાર હિંગુનો ઝુમખો છે. જો આ આખો છે ને ચાર હિંગુ, અહીંયા ચાર હિંગ. જો એક ઝીણકી છે અને બે વડી છે, એટલે ચાર ચાર હિંગુના છે ને ભાઈ કમ્પ્લીટ ઓલા નીકળે ઝુમખા. એટલે એવું છે. અને ફાલ નામી છે ભાઈ, પણ પીરાશ જે પકડી ગઈ ને એ તકલીફ છે. હવે પીરાશ પીરી છે એટલે હવે એમાં કેવો માલ થાય એ આપણે કંઈ ખબર નથી બહુ, બરોબર. એટલે એવું છે. અને આજે છે ને ભાઈ મહેનતા પાણાનું કામ ચાલુ હતું ને, એટલે મેં તો લાવો ક્લિપ લઈ લઉં એક નાનકડીક, સમજ્યા? જો હારી. બાકી ભાઈ હમણાં કંઈ છે ને બહુ નહોતું ક્લિપ બ્લિપનો ને વેત, એટલે સારું ભાઈ, એક ફોન આવે છે, મળીએ પછી. હાલો ભાઈ, જો હું આવી ગયો જરાક નીચે પડામાં ચક્કર મારવાનું, જો તમને બતાવું ભાઈ ચોરી. જે અહીંયા છે ને ભાઈ બહુ પીડી નથી થઈ. જો આ રહ્યો ભાઈ માલ છે ને, હિંગુ હિંગુ નકરી. જો અહીંયા ઓછી પીડી છે, કોક છોટો જ છે, બહુ નથી. જો આ રહ્યો ભાઈ, ઝુમખા ને ઝુમખા લઈ ગયા, જોઈ લ્યો. એટલે છે એ જોરદાર છે. જો ભાઈ, આમ તમે માલ જો ખાલી, આ બધી હિંગુ જ છે હો ભાઈ, જોઈ લ્યો છે ને. આવું કંઈક છે ને ભાઈ. ઉપર થોડીક છે પીરી, જો હારી. અહીંયા પીરી તો છે જ જો ઓલી બાજુ થોડીક, પણ ઓછી છે. જો આ બધું એટલે આવું છે ભાઈ, સમજ્યા? અને આપણે છે ને ભાઈ આવી ગયું છે ટ્રેક્ટર. આવ્યો છે દેવાતનો છોકરો કલ્પેશ, મિસ્ટર દેવાત. સમજ્યા? ચાલો ત્યાં જાઉં, ટ્રેક્ટર એવું પિન ખોલી અને એને જરાક દેખાડી દઉં. અહીંયા કે અહીંયા ઠલવવાનું છે, સમજ્યા? એટલે આ ઊભો રે જાય. ન્યા ઠાઠું માર. હા હા, કપો હે ભાઈ, કપો.
હાલો ભાઈ, ટ્રેક્ટર થાય ખાલી. આખા ધૂળની ડમરી ઉડાડી, ડ્રાઈવર દેખાતો નથી હો. જરાક આગળ લે, બસ લે, જરાક લે. થઈ ગયો ભાઈ. હાલો ભાઈ, જો થઈ ગયો ટ્રેક્ટર ખાલી. અહીંયા આટલાકમાં બે ટ્રેક્ટર આવી ગયા ભાઈ. આમાં ટ્રેક્ટરમાં શું માલ આવે, બાકી થોડોક આવે, પણ પાણા સારા છે ભાઈ. ગાર છે વાવનો, એટલે પાણા અહીંયા છે, પાણા ખડકવામાં હાલે એવું છે ને બધું છે. હવે આપણે જવાનું છે ભાઈ ગામ, ખાખેડા ગામ જવાનું છે. ત્યાં એક પ્રસંગ છે ઝીણકો, એટલે હવે ટ્રેક્ટર વાળા એની રીતે ખાલી કરશે અને આપણે જવા ત્યાં ગામ, બરોબર. અટાણે વાગી ગયા છે લગભગ 4:30 જેવું તો થઈ ગયું છે ભાઈ, સમજ્યા. અને ચોરી તમે જોઈને ભાઈ, નીચે ફાલે જોરદાર, જો કે ફાલ અહીંયા ઉપર હારામાં હારો જ છે, પણ આ પીડી છે ને એટલે થોડીક હિંગુ નબળી રહી ગયો. હિંગુ કા સીધો આમ કાપ આવી જાય છે. આ હિંગુ ચારે ચાર નામી છે, પણ જો પીળી થઈ ગયું છે ને જો ભાઈ. અને ચાર ચારના હે ને ભાઈ ઝુમખા લાગે આમાં, ક્યાંક પાંચ પાંચના હે ને કે ચારના ઝુમખા લાગે સીધા ચોરીમાં. અને થોડીક વલ ખાઈ ગઈ, આથી થોડીક ઓછી વલ હોય તો હાલે, પણ એક પાણી વધી ગયું ને એટલે જો આ રીતે અહીંયા હે ને તમે જો, જો આ બધી ચોરીની હિંગુ છે ને, પણ હવે હિંગુ ભેરી પીર્યું પડે કયો, આ ચોરી પીરી પડે ને એટલે જો ભાઈ વાહ, સામે હિંગુ જો ઊંચું દેખાય. એટલે આવી કંઈક છે ભાઈ હિંગુ નહીં બાપા મારી, સમજ્યા. અને હવે ટ્રેક્ટર વાળાને ચીંધી દીધું હે, એટલે હવે આપણે ગામ જવાનું છે તે હાલો ઘરે જાય અને પછી નાહી ધોઈ અને જવા દઈ ગામ. પાણાનું કામ આ જે અલગ અલગ નાખવાના હતા એ નખાઈ ગયા. હવે એક લસો સટો જ મારવાનો છે, એટલે બીજી કંઈ ઉપાધિ છે નહીં, બરોબર. તો સારું મિત્રો, હવે આપણે ગામ નીકળી અને આ ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈ, કેમ કે ગામ જવું છે એટલે કંઈ ક્લિપ બ્લિપ લેવાનો વેત આવીએ નહીં. પાછો કાલે ગામથી આવીને આ ચડાવ્યું અને એમાં બધીમાં ક્લિપ લેવું આપણે. અને પવન બહુ છે ભાઈ, કદાચ અવાજ ઓછો આવતો હશે, બરોબર. તો સારું મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય ને અહીં સુધી જોયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કર્યો, બરોબર. મળીએ એક આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે બનીએ તો કન્ટિન્યુ આપણે બ્લોગ મૂક્યું, કાંઈ એવું હે નવીન કંઈ તમને દેખાડવા જેવું તો, નકર નહીં મૂકી. થોડોક સાથ સપોર્ટ આપજો ભાઈ, બરોબર. સારું ભાઈ, મળીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ.